હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, નવી અપડેટ, વિદ્યા સહાયક ભરતીને લઈને અગત્યની અપડેટ આજના વિડીયોમાં આપણે જોઈશું. વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો મિત્રો, જેથી કરી આવનારા તમામ ભરતીને લગતા શૈક્ષણિક તેમજ શૈક્ષણિક ન્યૂઝ માહિતીના વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. જે વિદ્યા સહાયક ભરતીના ફોર્મ ભરાઈ ગયા અને જે મિત્રો ઉમેદવારો છે એ અત્યારે જે ભરતી માટે ક્યારે વિષયવાર જગ્યાઓ આવશે, પ્રાથમિક વિભાગમાં 5000 અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ભાષા વિષય, ગણિત, વિજ્ઞાન તેમજ સામાજિક વિજ્ઞાન વિષય માટે કુલ કેટલી એ જગ્યાઓ આવશે એની રાહ જોઈ રહ્યા હોય તો એને લગતી એક અપડેટ છે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, કચ્છ ભુજ મહેકમ માહિતી દર્શાવતું પત્રક કે જેમાં માહિતી માગવામાં આવી છે. એમાં જોઈ શકો મિત્રો, તો 31/7/24ની સ્થિતિએ મંજૂર મહેકમ સામે જે કામ કરતા શિક્ષકો છે અને જે ખાલી જગ્યાઓ છે ધોરણ 1થી 5 અને 6થી 8માં, તો એ ખાલી જગ્યાઓ છે 1થી 5માં 1333 અને 6થી 8માં 1095. ત્યારબાદ મિત્રો, જે 31/10/2024ની સ્થિતિએ જે ખાલી જગ્યાઓ છે એ જોવા જઈએ તો એ 1361 અને 1125, એટલે કે નિવૃત્તિ જે 31/10 એ નિવૃત્ત થતા જે શિક્ષક મિત્રો છે એ નિવૃત્તિ બાદ આ જગ્યાઓ છે એમાં થોડો વધારો થયેલો છે. અને ત્યારબાદ તમે સૌ જાણો છો એ પ્રમાણે ઓફલાઈન અને ઓનલાઈન એમ અત્યારે જિલ્લા ફેર કેમ્પ ચાલુ છે અને જે ઓનલાઈન જિલ્લા ફેર કેમ્પ છે એ અત્યારે જનરલ તબક્કો ચાલુ છે. તો એ ઓફલાઈન જિલ્લા ફેરબદલી થયેલ શિક્ષકોને ઓનલાઈન ફેઝ 1માં અગાઉ જિલ્લા ફેરબદલી છૂટા ન થયેલ બાકી શિક્ષકો એમ મળીને જે પ્રાથમિક વિભાગ છે એમાં ઓફલાઈન જિલ્લા ફેરમાં 307, ઓનલાઈનમાં 929 અને અગાઉ બાકી છે શિક્ષકો એમ કે 556 અને 6થી 8માં 96 શિક્ષક મિત્રો ઓફલાઈન જિલ્લા ફેરબદલીમાં, ઓનલાઈનમાં 435 અને 38 અગાઉથી બાકી છે, હવે 1117. તો જોવા જઈએ મિત્રો, તો જે કુલ ખાલી જગ્યાઓ જે છે એ કુલ ખાલી જગ્યાઓ જે છે એ તમારી અહીંયા પ્રાથમિક વિભાગ માટે 1556 અને ઉચ્ચ પ્રાથમિક વિભાગ માટે 1173 આટલી થાય છે. એટલે કે જે આ નિર્ધાર થયો છે એમાં 18/12ની સ્થિતિએ, 18/12/2024ની સ્થિતિએ જે મિત્રો છે એ અહીંયા કેમ્પમાં તમે જોઈ શકો. તો મિત્રો, જે છે એ તમારે 1થી 5માં કુલ મંજૂર મહેકમ, 6થી 8માં કુલ મંજૂર મહેકમ, એની સામે જે ભરવાપાત્ર જે જગ્યાઓ છે એ તમને અહીંયા બતાવેલી છે. જોઈ શકો કે હાલની ખાલી જગ્યાઓ 1થી 5માં 1556 અને 6થી 8માં 1173, કુલ મળીને 2729. ઓનલાઈન ઓફલાઈન જિલ્લા ફેર બદલી થતો ખાલી જગ્યાઓ આટલી પડે છે 2617 અને 1687, કુલ 4304. એટલે ભરતી માટે 1થી 5માં 2617 અને જે 6થી 8માં 1687 જગ્યાઓ તેમજ જે કુલ જગ્યાઓ 1304 આવી શકે છે. એટલે આ છે કચ્છ જિલ્લાનું જે માહિતી પત્રક છે, વિગતવાર મહેકમ પ્રમાણે માહિતી દર્શાવતું પત્રક. એટલે આ રીતે તમામ જિલ્લાઓમાં કુલ જગ્યાઓ મંગાવવામાં આવી હશે. એ કુલ જગ્યાઓના અનુસંધાનમાં હવે તમારે ટૂંક સમયમાં કુલ 7000 પૈકી કેટલી જગ્યાઓ જે તે વિષયવાર આવી શકે એ આ એકંદરી થયા બાદ, તમામ જિલ્લાઓની એકંદરી થયા બાદ કુલ 7000 પૈકી કેટલી જગ્યાઓ હોય તે માહિતી મળશે અને એ પ્રમાણે તમારે કુલ જગ્યાઓની ગણતરી અહીંયા માહિતી પત્રકમાં મંગાવી અને ત્યારબાદ સ્પષ્ટ થશે કે કયા વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવી શકે છે જે તે જિલ્લા માટે. તો આ હતી મિત્રો આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં મિત્રો. આભાર, thank you.